નમસ્કાર મિત્રો, જેવા કર્મ એવો જન્મ. ગરૂડપુરાણ અનુસાર દરેક જીવનો પુનર્જન્મ થાય છે, એટલે કે દરેક જીવનો ફરીથી જન્મ થાય છે. નમસ્કાર મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. ગરૂડપુરાણ મુજબ મૃત્યુ પછી મનુષ્યને કયો જન્મ મળશે તે તેના પાછલા જન્મના કર્મો પર આધાર રાખે છે. મોટાભાગના લોકોમાં આવનારો જન્મ અને પાછલા જન્મ વિશે જાણવાની ઉત્સુકતા હોય છે. લોકોના મનમાં જિજ્ઞાસા હોય છે કે તેઓ આવનારા જન્મમાં મનુષ્ય બનશે કે પશુ બનશે કે પછી કીડા મકોડા. જો મનુષ્ય બનશે તો ઘણાના મનમાં એવો સવાલ આવે છે કે તેઓ સ્ત્રી તરીકે જન્મ લેશે કે પછી પુરુષ બનશે. હિન્દુ ધર્મમાં એવો ઉલ્લેખ જોવા મળે છે કે જે જીવ જન્મ લે છે એનું મૃત્યુ અવશ્ય થાય છે. પરંતુ શું તમે જાણો છો કે મનુષ્ય મૃત્યુ પછી કઈ યોનિમાં જન્મ લે છે? મિત્રો, ગરૂડપુરાણ હિન્દુ ધર્મના મહાપુરાણોમાંથી એક છે. તેમાં જન્મ, મૃત્યુ અને મૃત્યુ પછીની ઘટનાઓનું વિસ્તારપૂર્વક વર્ણન જોવા મળે છે. આ પુરાણમાં એવી ઘણી બધી વાતો જણાવવામાં આવી છે જેનું પાલન કરવાથી વ્યક્તિ પોતાના જીવનની સ્થિતિ સુધારી શકે છે. આ મહાપુરાણોમાં ગરૂડપુરાણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે સનાતન ધર્મમાં કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી વાંચવામાં આવે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને ગરુડ પક્ષી વચ્ચેની વાતચીતનું વર્ણન છે. સાથે જ એમાં વ્યક્તિના ચારિત્ર વિશે પણ ખૂબ સારી રીતે જણાવવામાં આવ્યું છે. ઈશ્વરની દ્રષ્ટિએ જે સારા કાર્યો એટલે કે તમારા કામ હોય છે એને પુણ્ય કહેવાય છે અને જે ખરાબ કાર્યો હોય છે એને પાપ કહેવાય છે. ગરૂડપુરાણ અને કઠોપનિષદમાં ઉલ્લેખ જોવા મળે છે કે મનુષ્ય પૃથ્વી પર જે કંઈ પણ પાપ કરે છે તે બધા જ પાપોની અલગ અલગ સજા વારાફરતી મળે છે. ગરૂડપુરાણ અનુસાર જે વ્યક્તિ સારા કર્મો કરે છે એને સ્વર્ગમાં સ્થાન મળે છે, જ્યારે ખરાબ કર્મો માટે નર્કનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આજે અમે આ વિડીયોમાં તમને એ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ગધેડા, કૂતરા, બિલાડી, સાપ, વાંદરા, ગરોળી, બકરા, વરુ, ગાય, કાચબા, કીડા મકોડા, પશુ, પક્ષી, વૃક્ષ, છોડ, સ્ત્રી, આ બધી જ યોનિઓમાં દરેક પાપી મનુષ્યોનો જન્મ થાય છે. નમસ્કાર મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો.
મિત્રો, અહીંયા સૌથી પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે શું ખરેખર પુનર્જન્મ થાય છે? મિત્રો, આ વાતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજવાની કોશિશ કરીએ. મિત્રો, ઘણીવાર બાળક જ્યારે જન્મ લે છે ત્યારે એમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય છે. ઘણા બાળકો કિન્નર સ્વરૂપે જન્મ લે છે અથવા એવા સ્વરૂપમાં જન્મ લે છે જેમને કોઈ શારીરિક દોષ હોય છે, જેમ કે કોઈ જન્મથી જ વિકલાંગ પેદા થાય છે અથવા તો જન્મથી જ જોવામાં અસમર્થ હોય છે. એવું પણ થાય છે કે ઘણા બાળકોને જન્મથી જ મળમૂત્રનું દ્વાર નથી હોતું. આવું થવા પાછળ વિજ્ઞાન પોતાનો અલગ તર્ક આપે છે, પરંતુ આપણે શાસ્ત્રો અનુસાર જાણવાની કોશિશ કરીએ તો આ જીવનમાં બાળકને એના પાછલા જન્મના કર્મોના આધારે કષ્ટ ભોગવવાનું નક્કી હોય છે. એટલે જ શારીરિક અસમર્થતા જન્મની સાથે જ આવે છે. ગરુડ પુરાણમાં લખેલું છે કે પાંડવ ભાઈઓને અલગ અલગ ઘરોમાં જન્મ પોતાના કર્મ અનુસાર મળ્યો હતો. ગરુડ પુરાણમાં વિસ્તારથી જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી શિશુ માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી એને પાછલા જન્મનું બધું જ યાદ હોય છે. એને એ પણ યાદ હોય છે કે એણે પાછલા જન્મમાં કયા કયા કર્મો કર્યા હતા અને દુઃખી થઈને એ જીવ ઈશ્વરને પ્રાર્થના કરે છે કે આ જીવનમાં હું સત્કર્મ કરીશ અને ભગવાનનું નામ જપતો રહીશ. જ્યારે શિશુ માતાના ગર્ભમાંથી બહાર નીકળીને આ પૃથ્વી લોક પર આવે છે ત્યારે ઈશ્વર એની સ્મૃતિને ખતમ કરી નાખે છે, એટલે કે એના મગજમાંથી પાછલા જન્મની વાતોને ભૂલાવી દેવામાં આવે છે અને એ જીવ ફરીથી બધું મોહ માયામાં એટલો બધો ગૂંચવાઈ જાય છે કે પરમાત્મા માટે એની પાસે સમય જ નથી રહેતો. તો મિત્રો, ચાલો આપણે આપણા મુદ્દા પર પાછા આવીએ અને એ જાણવાની કોશિશ કરીએ કે કયા કર્મ પ્રમાણે કયો જન્મ મળે છે. નંબર 1, કાચબાનો જન્મ. માતા પિતાને કષ્ટ આપનારા સંતાનો અથવા તો ભાઈ બહેનને હેરાન કરનારા મનુષ્ય કાચબાની યોનિમાં જન્મ લે છે. ઘણીવાર ખોટા કાર્યો કરનારા એવું વિચારે છે કે એમને કોઈ પણ જોઈ નથી રહ્યું, એટલે ઘણીવાર લોકો એવા પાપ કરી બેસે છે જેના ગંભીર પરિણામો આ જીવન ઉપરાંત આવનારા જીવનમાં પણ ભોગવવા પડે છે. મિત્રો, કાચબાનો જીવનકાળ ખૂબ લાંબો હોય છે. કાચબો 20 કે 30 વર્ષ નથી જીવતો, પરંતુ એનો જીવનકાળ 200થી 300 વર્ષની વચ્ચેનો હોય છે.
એટલે કે આ અપરાધની સજા ખૂબ જ લાંબી અને ખૂબ કઠિન હોય છે. નંબર 2, સ્ત્રીનો જન્મ કોને મળે છે? ગરૂડપુરાણ અનુસાર જ્યારે આત્માને નવો જન્મ મળે છે ત્યારે જન્મ પુરુષનો હોય કે સ્ત્રીનો હોય, આત્માએ એ શરીરને અનુરૂપ વ્યવહારમાં ઢળીને પોતાનું કર્મ કરવું પડે છે. શરીર દ્વારા કર્મ કરીને જ એક આત્મા પોતાના જન્મના ઉદ્દેશ્યને સાર્થક પણ બનાવી શકે છે અને નિરર્થક પણ બનાવી શકે છે. મિત્રો, સારા કર્મો કરીને આત્મા મુક્તિના માર્ગ તરફ આગળ વધી શકે છે અને ખરાબ કર્મો કરીને પોતાની સ્થિતિને ભવિષ્યમાં વધુ ખરાબ બનાવી શકે છે. જો કોઈ પુરુષ અથવા તો મહિલાઓ જેવું આચરણ કરે છે અને સ્વભાવમાં મહિલાઓ જેવી આદતો અપનાવે છે, તો આવા પુરુષોને આવનારા જન્મમાં સ્ત્રીનું રૂપ મળે છે. નંબર 3, વાંદરાની યોની. આ જન્મમાં મનુષ્ય યોની મળવાનો અર્થ એ નથી હોતો કે આવનારો જન્મ પણ આ જ યોનિમાં મળશે, કારણ કે જીવન, મરણ અને આવનારો જન્મ આ બધું જ કર્મોના આધારે નક્કી થાય છે. જે વ્યક્તિ જન્મ લે છે અને પોતાના માલિકનો વિશ્વાસપાત્ર બનીને એનો વિશ્વાસ તોડે છે, એનો સામાન્ય જીવનકાળ 20 વર્ષનો હોય છે. મિત્રો, ધર્મ ગ્રંથોમાં આની પાછળનું કારણ કર્મફળ દોષ જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં મનુષ્યના દરેક કર્મનો હિસાબ કિતાબ આપવામાં આવ્યો છે, જે ફક્ત એના પાપ પુણ્યનું નિર્ધારણ નથી કરતા, પરંતુ મૃત્યુ પછી મળનારી સજા અને આવનારા જન્મની યોની વિશે પણ જણાવે છે. જે વ્યક્તિ લૂંટફાટ, પશુઓને હેરાન કરવા અને શિકાર કરીને પોતાના પરિવારનું પાલન પોષણ કરે છે, એને આવનારા જન્મમાં કોઈ કસાઈના હાથે મૃત્યુ મળે છે, એટલે કે તે પશુનો જન્મ લે છે. ગરૂડપુરાણ મુજબ જે વ્યક્તિ મૃત્યુના સમયે ભગવાનનું નામ લે છે તો ભગવાન એના માટે મુક્તિનો દ્વાર ખોલી દે છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં મરતી વખતે રામનું નામ લેવું મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. મિત્રો, હવે નંબર 4ની વાત કરીએ તો ગધેડાનો જન્મ કોણ ભોગવે છે? અહીં આવે છે કર્મફળનો સિદ્ધાંત. મિત્રો, ગરૂડપુરાણ અનુસાર પોતાના સાચા મિત્રનું અપમાન કરનારો ગધેડાની યોની ભોગવે છે. ગધેડાનો જીવનકાળ 25થી 30 વર્ષનો હોય છે. જો તમારું પાપ ક્ષમા કરવા યોગ્ય હશે તો કર્મફળના સિદ્ધાંત અનુસાર તમે ગધેડાની યોનિમાંથી જલ્દી જ મુક્ત થઈને એક સામાન્ય મૃત્યુ પામશો.
નંબર 5, કૂતરાનો જન્મ કોને મળે છે? ગરુડ પુરાણમાં જીવ દ્વારા કરવામાં આવતા અનેક પ્રકારના પાપો અને એ પાપોમાં જે પણ સજા આપવામાં આવે છે એના વિશે ભગવાન વિષ્ણુએ વિસ્તારથી જણાવ્યું છે. ધર્મનું અપમાન કરનારા, પૂજા પાઠ ન કરનારા, જે વ્યક્તિ ધર્મ, વેદ, પુરાણ આવા ધાર્મિક ગ્રંથોનું અપમાન કરે છે, હંમેશા ધર્મનો વિરોધ કરે છે અને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધાભાવ નથી રાખતા, ગરુડ પુરાણ અનુસાર આવા લોકોનો આગામી જન્મ શ્વાન એટલે કે કૂતરાના રૂપમાં થાય છે. નંબર 6, કીડા મકોડાની યોની. બીજાની નિંદા કરનારો અને ખરાબ વ્યવહાર કરનારો કીડા મકોડાના રૂપમાં જન્મ લે છે. આ એક એવી યોની છે જેમાં તમે ગમે એટલા પ્રતિભાશાળી હોય, ગમે એટલી આવડત હોય, તમને ક્યારેય સન્માન નથી મળતું. ઉદાહરણ તરીકે એક કીડીને જ જોઈ લ્યો, નીચે પડે છે, ફરી ચાલે છે અને મંજિલ સુધી પહોંચે છે. આપણે બધાએ આ પૃથ્વી પર અલગ અલગ યોનિઓમાં ત્યાં સુધી જન્મ લેવો પડે છે જ્યાં સુધી આપણને મોક્ષની પ્રાપ્તિ ન થઈ જાય. જે વ્યક્તિ પોતાના પાસેથી લીધેલું ધન પાછું નથી આપતો કે તેમની પાસેથી ધન મેળવે છે તે કીડા મકોડાની યોનિમાં જન્મ લે છે. આ યોનિઓનો જીવનકાળ કેટલો લાંબો હશે તે વ્યક્તિના કર્મફળ પર નિર્ભર કરે છે. નંબર 7, સછુંદરનો જન્મ કોને મળે છે? જે વ્યક્તિ કોઈ વસ્તુની ચોરી કરે છે તે પોપટ બને છે, જ્યારે સુગંધિત પદાર્થની ચોરી કરનારી વ્યક્તિ સસુંદરના રૂપમાં જન્મ લે છે. પરંતુ જો અપરાધ ચોરી કરતા મોટો હોય તો તે વધુ કષ્ટદાયક હોય છે. નંબર 8, કયા લોકોનો પુનર્જન્મ ઘુવડ તરીકે થાય છે? પોતાની ચાલાકીના કારણે જે લોકો બીજાને મૂર્ખ બનાવીને છેતરપિંડી કરે છે અને તેમનો લાભ ઉઠાવે છે અથવા તો કામ કઢાવી લે છે, આવા લોકોને મૃત્યુ પછી નરકમાં સ્થાન મળે છે. સાથે સાથે આવા લોકો આવનારા જન્મમાં ઘુવડના રૂપમાં જન્મ લે છે. નંબર 9, જે વ્યક્તિ પરસ્ત્રી સાથે સંબંધ બાંધે છે એને કઈ યોની ભોગવવી પડે છે? મિત્રો, જે વ્યક્તિ પરસ્ત્રી સાથે સંબંધ બાંધે છે એને નરકમાં જવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર આવા પુરુષને ત્યાં અનેક કષ્ટો ભોગવવા પડે છે અને ત્યારબાદ એને અલગ અલગ યોનિઓમાં એક પછી એક ઘણા બધા જન્મ લેવા પડે છે. એ સૌથી પહેલા વરુ બને છે, પછી એક કૂતરાના રૂપમાં જન્મ લે છે, ત્યારબાદ શિયાળ, પછી ગીધ, પછી શ્વાન, પછી કાગડો અને અંતમાં બગલો બને છે. આ બધી જ યોનિઓના કષ્ટ ભોગવ્યા બાદ એને ફરીથી મનુષ્યની યોની મળે છે. એવી વિવાહિત મહિલા કે જે કોઈ પર પુરુષ સાથે સંબંધ બાંધે છે એને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને આવી મહિલાઓ આગામી જન્મમાં ગરોળી, સાપ અથવા તો સામાચીડિયાના રૂપમાં જન્મ લે છે. પરંતુ જે વ્યક્તિ કોઈ સ્ત્રી સાથે બળજબરીથી સંબંધ બાંધે છે એને તો નરક ભોગવ્યા પછી અને ઘણી બધી યોનિઓમાં જન્મ લીધા પછી મનુષ્ય યોનિમાં કિન્નરના રૂપમાં જન્મ મળે છે. નંબર 10, ખોટી ગાળાગાળી કરનારને કઈ યોની મળે છે? એવું માનવામાં આવે છે કે કંઠમાં માતા સરસ્વતીનો વાસ હોય છે, એટલે જ જે લોકોની વાણીમાં મધુરતા નથી હોતી અને જે બીજાને ખરાબ ભલું કહે છે કે હંમેશા ગાળાગાળી કરે છે, ગરૂડપુરાણ અનુસાર એમનો આવનારો જન્મ બકરાના રૂપમાં થાય છે. જે મનુષ્ય સ્ત્રીની હત્યા, ગર્ભપાત અથવા તો ગાયની હત્યા કરે છે તે આવનારા જન્મમાં મૂર્ખ અને કુબડા તરીકે જન્મ લે છે. ગરૂડપુરાણ મુજબ જે વ્યક્તિ મૃત્યુના સમયે ભગવાનનું નામ લે છે તો ભગવાન એવા વ્યક્તિ માટે મુક્તિનો માર્ગ ખોલી દે છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં મરતી વખતે રામનું નામ લેવું મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ પોતાના મોટા ભાઈનું અપમાન કરે છે અને સમાજની સામે એને લજ્જિત કરે છે તે આવનારા જન્મમાં કાગડાના રૂપમાં જન્મ લે છે. આ યોનિમાં એને 10 વર્ષ સુધી કષ્ટ ભોગવવું પડે છે, ત્યારબાદ એને મનુષ્ય યોનિ પ્રાપ્ત થાય છે. ગરૂડપુરાણ અનુસાર બીજા માટે સારું વિચારનારો, ધર્મને માનનારો, ધાર્મિક કાર્યોમાં વિશ્વાસ રાખનારો, પશુઓ પ્રત્યે પ્રેમ રાખનારો, માતા પિતાનું આદર સન્માન કરનારો અને પોતાના ગુરુ દ્વારા બતાવેલા માર્ગ પર ચાલનારો જીવ સ્વર્ગમાં જાય છે અને પોતાના માટે મોક્ષના દરવાજા ખોલી લે છે. માંસ ખાનારાઓ. ગરૂડપુરાણ અનુસાર માંસ ખાનારી વ્યક્તિને આવનારા જન્મમાં અંગો સંબંધિત સમસ્યાઓ આવે છે. દારૂ અથવા શરાબ પીનારાના દાંત કાળા હોય છે અને જીભના સ્વાદના કારણે ન ખાવા જેવી વસ્તુઓ ખાઈ લેનારાને આવતા જન્મમાં પેટમાં પાણી ભરાઈ જવાની બીમારી અને પેટ ફૂલી જવાની બીમારી થાય છે. બીજાનું ધ્યાન રાખ્યા વગર મીઠાઈ ખાવાવાળા ગળાને લગતી બીમારીઓથી પીડાય છે અને શ્રાદ્ધના સમયે અશુદ્ધ દાન આપનારા લોકોને કુષ્ઠ રોગ થાય છે. પરંતુ મિત્રો, આ બધી જ વાતો સાંભળ્યા પછી તમારા મનમાં એક પ્રશ્ન જરૂર ઉઠ્યો હશે કે જ્યારે આપણે આપણા પાપ કર્મો અનુસાર નરકની સજા ભોગવી લઈએ છીએ તો પુનર્જન્મમાં સજા કેમ મળે છે?
કેમ આપણને મનુષ્ય જન્મ નથી મળતો? આ પ્રશ્નોનો જવાબ ભગવાન વિષ્ણુએ પોતાના વાહન પક્ષીરાજ ગરુડને સ્પષ્ટ રીતે જણાવ્યો હતો, જે ગરુડ પુરાણમાં લખેલો છે. તો મિત્રો, આવો આપણે એ જાણીએ. ઘણીવાર જીવાત્માઓના કર્મ એટલા બધા ખરાબ હોય છે કે જીવાત્માને નર્કમાં સજા ભોગવવી પડે છે, પરંતુ આગામી જન્મમાં પણ આ કર્મોનો બોજ ઉઠાવવો પડે છે. જેમ કે કોઈ મહિલા સાથે દુષ્કર્મ કરનારી પાપી આત્મા આગામી જન્મમાં કિન્નરના રૂપમાં પેદા થાય છે. જેમ તમે આ વિડીયોમાં સાંભળ્યું છે, આને આપણા ધર્મ ગ્રંથોમાં કર્મફળનો સિદ્ધાંત કહેવામાં આવ્યો છે, એટલે કે જેવી કરણી એવી જ ભરણી. જો પાપ મોટું છે તો સજા લાંબી મળશે અને અત્યંત દુઃખદાયી પણ હશે, અને જો પાપ કર્મ સામાન્ય હશે તો સજા પણ ઓછી હશે. મિત્રો, મનુષ્ય જન્મ કેટલો દુર્લભ છે એ તમે જાણી જ ગયા હશો. જો તમે મનુષ્યની યોનિમાં જન્મ લેવા માંગો છો કે પછી જીવન મૃત્યુના આ કર્મચક્રમાંથી બહાર નીકળવા માંગો છો, તો આ જન્મમાં સારા કર્મો અને ઈશ્વરની ભક્તિ કરો. અત્યારે તો તમે મનુષ્ય યોનિમાં જન્મ લીધો છે, આની પહેલા તમારો કઈ યોનિમાં જન્મ થયો હતો? તો ચાલો આપણે એ પણ જાણી લઈએ. મિત્રો, જાતિ સ્મરણના પ્રયોગ માટે ધ્યાન ચાલુ રાખતા તમે જ્યારે પણ પથારી પર સૂવા જાઓ છો ત્યારે આંખો બંધ કરીને ઉલટા ક્રમમાં પોતાની દિનચર્યાની ઘટનાઓને યાદ કરો. જેમ કે સૂતા પહેલા તમે શું કરી રહ્યા હતા, પછી એના પહેલા શું કરી રહ્યા હતા, અને વધુ ઊંડાણમાં જાઓ અને જુઓ કે એના પહેલા તમે શું કરી રહ્યા હતા. પછી આ પ્રકારની સ્મૃતિઓને સવારે ઉઠવા સુધી લઈ જાઓ. દિનચર્યાનો ક્રમ સતત ચાલુ રાખતા મેમરી રિવર્સને વધારતા જાઓ. ધ્યાન સાથે આ જાતિ સ્મરણનો અભ્યાસ ચાલુ રાખવાથી કેટલાક મહિનાઓ પછી મેમરી પાવર વધવા લાગશે અને નવા નવા અનુભવો સાથે પાછલા જન્મના કર્મોને જાણવાનો દ્વાર પણ ખુલવા લાગશે. મિત્રો, આ સાધના ખૂબ કઠિન છે, પરંતુ યોગાભ્યાસી માટે ખૂબ સરળ છે. સંમોહન ક્રિયાથી પણ પાછલો જન્મ જાણી શકાય છે. મિત્રો, અલગ અલગ ધર્મના લોકો અલગ અલગ રીતે પાછલો જન્મ જાણવાનો પ્રયાસ કરે છે. મિત્રો, આજની રજૂઆત તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.